કેમ છો બધા, મજામાં ને? તો હવે કાલે છે ઉત્તરાયણ, તો આજે આપણે ઘરે રહ્યા છીએ અને આજે આપણે પતંગની ખરીદી કરવા જવાનું છે. તો સ્મિતને ફોન કર્યો છે, આપણે અહીંયાથી નીકળીએ, પછી વિજાપુર જઈને મળીએ આપણે. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ વિજાપુર માર્કેટની અંદર, જુઓ. અને હવે સૌથી પહેલાં તો આપણે આખા બજારમાં ફરીશું અને પછી ખરીદી કરીશું.
આરડી આરડી.
સૌથી સસ્તું બજાર વિજાપુર.
આ ગુલબી પ્રમાણિક લેવી હે? પ્રમાણિક સારી છે. પ્રમાણિકના ભાવ ઊંચા છે.
અરે અરે ના લખેલા બરેલી
બળેલી જ ના લેવાય.
700, રાજવાન
720.
પ્રામાણિક
અઢી હશે આગળ.
આયરન આડી 720.
પ્રમાણિક. બોલો ભાઈ, આ કઈ? કઈ? 2500માં આડી 450 અંદર જતા હોય. આ 400.
ચાઇના દોરી.
રોજ વાયરલ થવાય, ન વાયરલ થવા.
આ કઈ હલે?
બ્લેડ કટર દોરી હેડ, ખાલી ખબર પડે તને. લે, જોઈ લે.
Blade cutter.
Red cutter.
Golden golden.
આડી.
એને હારા મારી દે.
હારામ હાઈ કઈ?
હારા મારી જે હતી સાચું બોલજો.
હા.
હારા મારી તો જો બધી હારી જ છે, પણ આ ડબ્બા પતી ગયા.
ના.
સત્ય બોલીએ તો.
બતાવી દેજે, હારું બતાવી દેજે તું ઈવન.
એ નહીં, હારા મારી તું કે ને પણ સક્સેસ રહી જુઓ, પણ બીજું પછી જીવતી ના
હારા મારી બધી હારી જ સક્સેસ ને એકદમ સેક્સી આવશે એવું વાત કરે.
સક્સેસની સેક્સી બધી જે આવે.
બતાવી દઉં ખરી.
અરે સક્સેસ રહે પણ ઉતરો બગડો ના.
ના બગડો ગોડા, બી હાલ જ ઘેર જઈને ચગાઈને ટ્રાય કરજે, કશો ના આવજો. હું કેવું?
શિવમ કરતા તો આડી રહે.
શિવમ કરતા હારી, આડી કરતા.
શિવમ આડી તો પછી અલગ આવે.
એ અલગ આવે.
એ વસ્તુ જ અલગ હે.
બ્રાન્ડ જ આખી અલગ.
અમો ના આવે, ઓના આગળ કશું.
શિવમ બ્લેક વ્હાઈટ.
જોવું પડે, કઈ કપાય પછી ખબર પડે.
લાલ લાલ છે. હું છે નવું લાગ્યું. 10ના 160.
એક કોડીને 110.
પેલા સસ્તા હતા.
ભાઈ, હું ભાવ પતંગ?
130, 120,
અરે પતંગ મજા આવે છે,
160. હે.
ડેટકા જેવા આવે.
120.
ચટકાટી લેવાની. 80 80 80 80 80 ગણજી, 80, 160, 160.
8 પંચો 40, 400.
8 ચોક 32, 320.
બટર કાગળ છે.
120 ના 120.
બટર કાગળ આ.
બટર કાગળ આવે, પણ બટર પર ઓગળી ના.
પેલા કંપાજીના કેટલામાં કોડી પડશે?
અંબાડી લખેલું જ છે.
130 રૂપિયાની તમે કોળી.
120. જો વિસનગર નહીં પણ આજે વિજાપુર બજારમાં આવ્યા છીએ ને જો કેટલી ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક. તો અત્યારે આપણે ઢીંગલા લેવા ઊભા રહ્યા છીએ અહીંયા.
50 50 રૂપિયા આપકો લાગે.
હે
પેલું બીજું 50 રૂપિયા ડોરેમોન, 50 રૂપિયાનું માછલી, 50 રૂપિયાનું વિમોન.
50 રૂપિયાનો સ્પાઈડરમેન. આ ડોરેમોનના 100 રૂપિયાના.
નહીં, 100 રૂપિયા, 50 50 રૂપિયાનો જ છે.
તો બે લે, બે.
હા, એક જ લેવાનું.
કાચો લેવાનો? બે લે, બે બે બે.
બે એવું કરવા?
મારે જ લેવાનું, મારે લેવાનું.
હા, કના માટે?
એટલે ભોળા સમજે યાર, તો જોઈએ યાર, વાત ઊંચા કરી દે.
પણ મેં એવું કીધું લે કે હું વિસનગરથી ડાયરેક્ટ આવ્યો હું.
હાલે હેડ, હું આલું.
બે લઈ લઉં, લાવ પૈસા 100 રૂપિયા.
આર્યું મસ્ત લઈ લો કે આર્યું યાર,
ચમ હો, ચમ ચમ હો, ચમ 100 રૂપિયા તમે તમારા હાલો.
બાપા આટલા જ વધ્યા, પસંદ પેટ્રોલ નંખાય એટલે પતિ તો ઓન મારા હો હાલવાના. તને કેટલા હાલવાના લે? 100 હાલવાના. આ 100 રૂપિયાનું હોય, પેલું 50 રૂપિયાનું હોય.
પણ આ
ગમતું એ લઈ લે, એને ગમતું એ લેવા દે ને ભાઈ.
આ દોરડું આલજો. કોઈ પકડતું તા ઓગળી નહીં પકડવું નહીં મારું ના, એટલે બોધે તો જતું રહે.
મને તો બધું બાઈક આગળ.
ઉડી જાય અને દોયડો પાતળો પાતળો છે.
જો જો લે, અરે લ્યો લ્યો, પૈસા તો લ્યો. લેડો લેડો, આપણે બધું આવી ગયું. ખાલી 100 રૂપિયા દેવું થયું હોય તે તો ચૂકવી દઈશું. તું તાપા હેડ અમને ખાલી પતંગ અમારે લેવાના.
તો પતંગ પતંગની ખરીદી કરી અને હવે ઘરે નીકળ્યા છીએ.
અને ખરીદી કરતા એટલો ટાઈમ થઈ ગયો ને, 2 વાગી ગયા છે. અને હવે સીધું ઘરે જઈ અને ધાબા ઉપર ચડી જવાનું. કેટલા પતંગ લીધા જો?
લઈ આલે.
હા, એ બે નહીં, એમનો પાલો થાય.
એ બે બે લઈ આવ્યો તો એક તો પડ્યો કે અને એક એટલે ખુશ ખુશ.
કયો લાયો?
હા.
કયો લાયો?
હો હો વાળો એ તો કહું.
તો જુઓ, અત્યારે ઘરે આવી ગયા છે ને જુઓ, પતંગ ચગાવવાનું ચાલુ છે. ફોદીનો પતંગ. ચલો, હવે પતંગ પતંગ ચગાવીએ અને હવે આપણે કાલે મળીશું સીધા ઉત્તરાયણના દિવસે. મજા આવશે આવા 2 દિવસ બ્લોગ ઉતારવાની બી અને પતંગ ચગાવવાની બી. તો બ્લોગ ગમે તો લાઈક કરી દેજો અને આપણા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.